તો ફાઇનલી દોસ્તો, जयजोहारजयआदिवासीના આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે પણ આપણે કંઈક નવું લાવવાના છે, તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બની રહીજો ને. બાકી તો મને પણ નથી ખબર કે આજે શું નવું લાવવાના છે. તો આગળ આગળ જેમ જઈશું તેમ આપણને ખબર પડે. તે પ્રમાણે હું તમને કહું છે કે હું નવું લાવ્યો છે ને હું નહીં નવું લાવ્યો. એટલે હમણાં સવાર સવારમાં મરસેમ ફરવા આવી ગયો છે. મરસી કેવી લાવીને લાગીને અહીંયા સુધી નિંદતા જઈને પોગી ગયા છે. તો મારા બ્લોગમાં કન્ટિન્યુ બના બન્યા રહેજો, એટલે હું તમને બપોર પછી કંઈ ગમે ત્યારે કંઈ કંઈ નવું કામ આવે હું તમને બતાડતો રહી. જો આ નીંદતા જઈને મતલબમાં આ વાવણિયા મેકી ગયેલા અને ખાસ નીંદતા જઈને આ પહોંચ્યા છે, એટલે આ નીંદવાનું છે. ના દેખો, આવું ખોડ થઈ ગયું છે અમારે બધાને એવું સુમાનું તેવું થઈ રહે બધા. મતલબમાં આપણે બ્લોગમાં વધારે દઈએ, બતાડી દઈએ એવું તો મન થાય કે બતાડી દઈએ એમ. તો જે બી આપણે મારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો, એટલે હું કંઈક નવું નવું તમને બતાડતો રહી. કેમ કે આપણે કાં જવાનું છે ને કાં નહીં જવાનું એ તો મને પણ નથી ખબર. એક બંદો અહીં રહ્યો છે, પણ એ બંદો દેખાતો નહીં, હું કરી રહ્યો. ફાઇનલી દોસ્તો, એ દેખાતો નહીં, કંઈક કરી રહ્યો છે લાગે, એટલે આપણે એને ડિસ્ટર્બ ના કરીશું. સવારના સાત વાગી રહ્યા, એટલે આપણે ડિસ્ટર્બ ના કરીએ. અને આ આપણા પાડોશીની ડુંગળી છે, ખોડ બી એમ જામી રહ્યું છે પાછા એમ નથી કે ખોડ ભાર જામી રહ્યો. દેખો, આ ડુંગળી ખોડ કેવું થઈ રહ્યું. અને ફાઇનલી આ મારી મરસી છે, કેવી લાગે કોમેન્ટ કરીને જણાવજો. તો जयजोहारजयआदिवासीને આપણે જે પણ બીજું કામ આવશે એ તમને બતાવી, ત્યાં સુધી મારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો.